તમે તમારી જરૂરિયાત થોડી ઘટાડો ને એટલે મોંઘવારી આપોઆપ ઘટી જાય.
બિલકુલ.
જરૂરિયાત એટલે નીડેડ વાત છે એ નહીં, જરૂરિયાત એટલે વધારે પડતો શોખ.
હમ હમ હમ
શોખ તમે ઘટાડી દો ને, કારણ કે જરૂરિયાત તો દુનિયાભરની પૂરી થાય, શોખ તો રજવાડાના પૂરા ન થાય.
ન થાય, ન.
જરૂરિયાત જીવ માત્રની પૂરી થઈ જાય.
હા,
તમે ને હું તો ઠીક માનવ છીએ, કોઈ દી કૂતરાની કે ગાયની કે રેલી નીકળી, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, બે ટાણા જમવાનું નિશ્ચિત આહાર અમને એમ કે બહુ પૌષ્ટિક આહાર મળવો જોઈએ, ઉકરડા ચરી લે છે.
જીવે જ છે ને તો.
કોઈ દી માંદા પડ્યા, સામાન્ય એવરેજ વાત કરું છું, કોઈ દી સાંભળ્યું કે બાજે આજે કૂતરાને શરદી થઈ ગઈ તો ક્યાં એને તબિયત સારી નથી ને હમણાં હું તો સાંભળ્યું એ રાબડાની જેમ ગમે ત્યારે ભણતો હોય ને ટેસડા કરતા ગાયું ભેહું ખાય છે, હું તમે જુઓ છો.
બિલકુલ. હા હા હા
ગામડામાં હતું તે દી લીલોતરી હતી, અહીંયા તો આપણે એઠવાડ ખાય છે આમ જુઓ તો એ પણ એક ખરાબ વાત છે.
હા.
આપણે એક કોટી ગાય માતાને 33 કરોડ દેવતાનો વાસ છે એવું માનીએ છીએ અને આપણે એને ધરાવીએ છીએ એઠવાડ.
પછી એના
તો આ બધા આવું ખાય છે છતાં એટલે ઈશ્વર તો જરૂરિયાત બધાની પૂરી કરે.
હમ હમ
એટલે આ જંગલના ઝાડવાને કોણ પાણી પાય છે, ત્યાં ક્યાં પગી છે, તો ઘટાટોપ નથી હોતા.
બિલકુલ. હમ.
ઉપરથી સૂર્યને હેઠે આવવું ને તો એપોઇન્ટમેન્ટ લેવી પડે, ભાઈ જરાક આઘા હશો તો મારે હેઠે આવવું.
હા, સાચી વાત.
એવી તો કુદરતની વ્યવસ્થા છે.